નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં બીએસસી એગ્રી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આગળના આપણે બે વિડીયોની અંદર પાટલીએ વવાતા જીરાની વાવેતર પદ્ધતિ વિશેની માહિતી મેળવી. બીજા વિડીયોમાં આપણે એની અંદર કયા કયા રોગ આવે છે, તેની ઓળખ કેવી રીતે કરવી જોઈએ અને કઈ દવાનો છંટકાવ કેટલા પ્રમાણમાં કેવી રીતે કરવો જોઈએ જેથી કરીને રોગનું નિયંત્રણ કરી શકાય તેની માહિતી મેળવેલી છે. આજે આપણે જીરાની અંદર આવતી જે બે મુખ્ય જીવાતો છે તેના વિશેની માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કઈ કઈ બે મુખ્ય જીવાત આવે છે, તો એક તો મોલોમોશી અથવા તો ગળો કે એફિડના નામથી ઓળખાય છે અને બીજું છે થ્રિપ્સ. હવે આપણે સૌપ્રથમ મોલોમસી વિશેની માહિતી મેળવીએ તો આ જે આવે છે મોલોમસી અથવા તો ગળો, એની ઓળખ કઈ રીતે કરવાની? તો આ કીટકના ઈંડા છે એ આછા પીળા રંગના જોવા મળતા હોય છે અને મોટાભાગે કાળા અથવા તો પીળા રંગની જે છે એ મોલોમસી તમને જોવા મળતી હોય છે. અને મોલાના જે શરીર હોય એના અંત ભાગ ઉપર બે કોર્નિકલ્સ એટલે કે શિંગડા જેવું તમને સેજ જોવા મળતું હોય છે. હવે તમે અહીંયા ફોટોની અંદર જોઈ શકશો કે મોલોમસી અથવા તો જે ગળો કયો કે એફિડ કયો તે કેવા દેખાય છે. હવે એ પાકને નુકસાન કઈ રીતે કરે છે? તો કે જ્યારે લાંબા સમય સુધી વાદળછાયું વાતાવરણ હોય ત્યારે મોલાનો ઉપદ્રવ છે એ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરીના સમયની અંદર જ્યારે ફૂલ અવસ્થા બંધાતી હોય ત્યારે આ જીવાતનો ઉપદ્રવ સવિશેષ પ્રમાણની અંદર રહેલો હોય છે. આ જે જીવાત છે તે નવો છોડ જે અંકુરિત થતો હોય અથવા જે પાન નવા કુમળા બંધાતા હોય એની અંદરથી રસ ચૂસે છે અને એને કારણે પાંદડા છે યોગ્ય રીતે ખુલતા નથી અથવા તો નાના રહી જાય છે. અને આ જીવાતના નુકસાનથી જે છોડ હોય એનો વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થતો નથી, છોડ પીળા પડી અને ધીરે ધીરે સુકાઈ જાય છે. હવે આ જીવનચક્ર કઈ રીતે હોય છે? તો કે આ જીવાતને મુખ્યત્વે ઈંડા, પછી એની પછીનું સ્ટેજ છે નિમ્ફ એટલે કે જે અપરિપક્વ જે પુખ્ત હોય એ, અને પછી આવે છે પુખ્ત અવસ્થા. આની અંદર જે અપરિપક્વ જે અવસ્થા હોય છે અથવા તો પુખ્ત અવસ્થા હોય છે એ પાકને નુકસાન કરતી હોય છે. અને મોલો છે એ પાકના પાન ઉપર ઈંડા મૂકે છે. 1થી 2 દિવસની અંદર આ પરિપક્વ અવસ્થા છે એ નિમ્ફની અંદર ફેરવાઈ જતી હોય છે અને 3થી 5 દિવસની અંદર છે એમાંથી પુખ્ત કીટક બની જતું હોય છે. અને આમ જોવા જઈએ તો 25થી 30 દિવસની અંદર છે એ મોલાનું જીવનચક્ર છે એ પૂર્ણ થતું જોવા મળતું હોય છે. હવે તમે આની અંદર જોઈ શકશો કે આખે આખી કેવી રીતે એનું જીવનચક્ર ચાલે છે કે સૌપ્રથમ એની પરિપક્વ અવસ્થા હોય એની અંદરથી મોલાના ઈંડા નીકળે, 1થી 2 દિવસમાં એ અપરિપક્વ અવસ્થામાં ફેરવાય અને પછી 3થી 5 દિવસની અંદર છે એ ફરીથી પાછું પરિપક્વ અવસ્થાની અંદર ફેરવાતું હોય છે. આ રીતે એનું જીવનચક્ર આગળ વધતું રહેતું હોય છે. હવે એનું નિયંત્રણ શું કઈ રીતે કરી શકાય? તો સૌપ્રથમ જો આપણે જૈવિક રીતે નિયંત્રણની વાત કરીએ તો પીળા ચીકણા જે પિંજર છે એનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને આપણે મોલાનો ઉપદ્રવ કેટલો છે આપણા પાકની અંદર તેનું ઓબ્ઝર્વેશન યોગ્ય રીતે મેળવી શકીએ. હવે મોલાના જે દુશ્મન કીટક છે અથવા તો જે આપણા ખેડૂતના કુદરતી રીતે મિત્ર કહી શકીએ કે જે મોલાનું નિયંત્રણ છે એ કોઈ પણ દવા વગર કરી શકતા હોય તો એવા કીટકનો ઉપયોગ કરવો જોઈએ.
આ જે પરભક્ષી હોય એની વસ્તી વધારે પ્રમાણમાં રહે એના માટે આપણે કોઈ ઝેરી દવાનો કે શરૂઆતની અવસ્થાએ છંટકાવ ટાળવો જોઈએ. અથવા તો વનસ્પતિ જન્ય દવાઓ છે જેવી કે નીમ ઓઇલ 5% છે અથવા તો લીમડાના મીંજનું દ્રાવણ છે 5%નું, એનો છંટકાવ કરવો જોઈએ. આ બધી છે એ ઓર્ગેનિક અથવા તો જે કુદરતી રીતે થતી પ્રક્રિયાઓ છે તેમાંનો એક પાર્ટ કહી શકાય. હવે જો કોઈ દવાનો છંટકાવ કરવાની જરૂરિયાત ઊભી થાય તો તમે કઈ દવાનો છંટકાવ કરી શકો અને તેનું કેટલું પ્રમાણ રાખવું જોઈએ તેના વિશેની માહિતી મેળવીએ. તો યુપીએલ કંપનીનું જે ઉલાલા આવે છે ફ્લોનિકામાઇડ, તેનો પણ છંટકાવ કરી શકાય 7 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે. અથવા તો બીએસએફનું જે સેફિના આવે છે, એફિડોપાયરોપેન હોય છે એની અંદર, તે 40 ml પ્રતિ પંપ છંટકાવ કરી શકાય. એફએમસીનું જે રોગર આવે છે ડાયમેથિયોટ, તેનો 30 ml પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અથવા તો ધાનુકાનું જે ધનપ્રીત કરીને એસિટામેપ્રિડ આવે છે તેનો 6 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. હવે આગળના વિડીયોમાં આપણે જેવી રીતે કીધું તેવી જ રીતે કોઈપણ પાકની અંદર દવાનું સારું રિઝલ્ટ મળે તે માટે તમે 16 ગુઠાના વીઘામાં વીઘે 4 પંપ કરવા જોઈએ અને આ સાથે સાથે સ્ટીકર અથવા તો જે સ્પ્રેડર કહીએ છીએ તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને વધારે સારું રિઝલ્ટ મળી શકે. હવે વાત કરીએ આપણે થ્રિપ્સની, તો થ્રિપ્સની ઓળખ કઈ રીતે કરી શકાય? તો કે ભાઈ બચ્ચા છે અને એના પુખ્ત છે એ કથ્થાઈ અને આછા પીળા રંગના જોવા મળતા હોય છે. પુખ્ત જીવાતની પાંખો લાંબી અને એકદમ સાંકડી જોવા મળતી હોય છે, જ્યારે બચ્ચા હોય એને પાંખો જોવા મળતી નથી. તમે આ ફોટાની અંદર જોઈ શકશો જે પુખ્ત છે અને બચ્ચા છે તે કેવા દેખાય છે અને એ કેવી રીતે પાંદડાની અંદરથી રસ ચૂસે છે તેના ફોટા અહીંયા મૂકેલા છે. હવે કઈ રીતે થ્રિપ્સ પાકને નુકસાન કરે છે? તો કે જે વાતાવરણની અંદર જ્યારે તાપમાનની વધઘટ થાય, એટલે કે વધારે પ્રમાણમાં દિવસે છે એ ગરમી પડતી હોય અને રાતે પછી અચાનકથી ઠંડીનું પ્રમાણ વધી જતું હોય અને એકદમ શુષ્ક પ્રકારનું વાતાવરણ હોય ત્યારે થ્રિપ્સનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. થ્રિપ્સના જે બચ્ચા હોય અને પુખ્ત હોય એ છોડના કૂણા અને પાંદડા છે અથવા તો કૂણી જે ડાળીઓ છે એના ઉપર બેસીને ફાલને નુકસાન કરતા હોય છે. એ પાનની નીચેની સપાટી ઉપર રહીને રસ ચૂસે છે અને એને કારણે છે એ પાન છે એ નીચેની બાજુ વળી જાય છે અને થ્રિપ્સ છે એ એના જડબાથી પાનને ઘસે છે. એના કારણે જે આપણે તમે પાનને જુઓ તો પાન એકદમ ઉબડખાબડ અને ઘસરડા પડી ગયેલા હોય તેવું જોવા મળે છે અને એને કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ધીમી પડે છે. શરૂઆતની અવસ્થામાં પાન પીળું જોવા મળે છે અને ધીરે ધીરે પછી છેવટે આખો છોડ સુકાઈ જાય છે અને જે એની અંદર ફૂલફાલ હોય તે પણ ખરી જતો જોવા મળતો હોય છે. હવે થ્રિપ્સના જીવનચક્રની વાત કરવા જોઈએ તો માદા થ્રિપ્સ છે એ પાનની નીચેના ભાગમાં ઈંડા મૂકે છે. ઈંડામાં 2 થી 4 દિવસની અંદર જ એની અંદરથી બચ્ચા બહાર આવે છે. હવે 4થી 6 દિવસના બચ્ચા થાય ત્યારે પોતાનો પાનનો રસ ચૂસી અને કોશેટામાં ફેરવાઈ જાય છે. પછી કોશેટો જમીનની અંદર રહે છે અને એમાંથી ફરીથી થ્રિપ્સનું નિર્માણ થાય છે. આવી રીતે જીવનચક્ર છે એ 35થી 40 દિવસનું જોવા મળતું હોય છે. આ ફોટાની અંદર તમે જોઈ શકશો કે થ્રિપ્સનું જીવનચક્ર કેવી રીતે છે. તો શરૂઆતના 13થી 15 દિવસની અંદર પરિપક્વ અવસ્થા રહે છે, ત્યાર પછી એમાંથી ઈંડા મૂકે છે. ઈંડામાંથી 2થી 7 દિવસની અંદર જે નાના બચ્ચા કહીએ એ નીકળે છે. પછી કોશેટો જે બંધાય છે 8થી 10 દિવસની અંદર અને એ કોશેટો 2થી 4 દિવસની અંદર પરિપક્વ અવસ્થાની અંદર ફેરવાઈ જતો હોય છે.
થ્રીપ્સનું નિયંત્રણ કરવું હોય તો વધારે પડતા યુરિયાનો ઉપયોગ છે એ ના કરવો જોઈએ. એક પાન ઉપર 10થી વધારે સંખ્યાની અંદર થ્રીપ્સ જોવા મળે ત્યારે ખાસ કરીને જંતુનાશકનો સ્પ્રે કરી જ દેવો જોઈએ કે જેથી વધારે પ્રમાણમાં નુકસાન ના જાય. હવે એની અંદર જે પીઆઈ કંપનીનું રોકેટ આવે છે, પ્રોફેનોપ્લસ પ્લસ સાયપરમેથ્રિન, એનો ઉપયોગ પણ કરી શકાય 40 ml પ્રતિ પંપ, અથવા તો બાયર જે કંપનીનું રિજેન્ટ આવે છે ફિપ્રોનિલ, એનો ઉપયોગ કરી શકાય 30 ml પ્રતિ પંપ. આ બંને દવાઓ એવી છે કે જ્યારે થ્રીપ્સનો ઓછો ઉપદ્રવ જોવા મળતો હોય ત્યારે ઉપયોગ કરી શકાય. જ્યારે મધ્યમ ઉપદ્રવ જોવા મળતો હોય તેમાં સમયે બાયરનું જે જમ્પ આવે છે ફિપ્રોનિલ 80%વાળો, તેનો ઉપયોગ 6 ગ્રામ પ્રતિ પંપ કરવો જોઈએ. અને બહુ વધારે પ્રમાણમાં ઉપદ્રવ જ્યારે થ્રીપ્સનો વધી જાય ત્યારે કોર્ટેવા કંપનીનું જે ડેલિગેટ આવે છે સ્પિનોટેરમ, એનો ઉપયોગ કરી શકાય 12 ml પ્રતિ પંપ, અથવા તો ઘરડાનું પોલીસ ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ કન્ટેન્ટ આવે છે 8 ગ્રામ પ્રતિ પંપ, એનો ઉપયોગ કરી શકાય. અથવા તો કોર્ટેવાનું જે ટ્રેસર આવે છે સ્પિનોસેડ 45%, તેનો 5 ml પ્રતિ પંપ પ્રમાણે પણ ઉપયોગ કરી શકાય છે. ધન્યવાદ.